ભારત માતા કી જય. માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય શિક્ષણ મંત્રી શ્રી, આપને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સ્કૂલ, કોલેજ જ્યાં દીકરા દીકરી ભણી રહ્યા છે ત્યાં આગળ એમની સુરક્ષા શું છે? એનઓસી છે, સુરક્ષાના સાધનો છે, ફાયરના સાધનો છે, કોર્પોરેશનની પૂર્ણ પરવાનગી છે, અધિકારીઓએ તપાસ કરી છે, તો સુરક્ષાના સર્વે રિપોર્ટ અને સાધનો અને એનઓસીઓ જે સ્કૂલ પાસે હોય, કોલેજ પાસે હોય, તો એવી સ્કૂલ અને કોલેજને ખોલવાની પરમિશન આપવી. કેમ કે અત્યારે વેકેશન છે. અધિકારીઓ ધારે તો જેટલી બને એટલી તપાસ કરી શકે છે અને જે પણ સ્કૂલને સુરક્ષા માટે અને ફાયરની સેફટીના અભાવો છે તો એ સ્કૂલ અને કોલેજને પરમિશન ખોલવાની ન આપવા મારી અપીલ છે, વિનંતી છે. શિક્ષા રક્ષા મહાઅભિયાન, federation of parents association, Kamalbhai, આપને વિનંતી કરું છું, પૂર્ણ વિનંતી કરું છું કે પાછી આવી રાજકોટ જેવી ઘટના ન સર્જાય, બસ એની આપે ધ્યાન રાખો.